હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? આદલપુરા કોઈ મારું છે તો welcome છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે અમે આવ્યા ભરતીમાં. ગુડ મોર્નિંગ, I hope બધા મજામાં જ હશો. તો જો આજે અમે વહેલા વહેલા દીવગા રાતે 3 વાગે ભરતીમાં આવ્યા. એને મારી ભરતી ચાલુ થઈ ગઈ છે રાતે 3 વાગેથી ને અત્યારે વાગી ગયા છે 8 વાગ્યા હશે શાયદ. દિવસ આટલો છે, જુઓ. દિવસ એટલો હોય એટલે 8 વાગ્યા છે. જો અમારા અબ્દુલ કાકો ઇધર લોડર હાક રહા હે. બાકી કેવું હે જુઓ, તમારે મજામાં? આજના વ્લોગમાં બહુ મજા આવવાની છે, તો લાસ્ટ સુધી બના રહેજો. અમારા ફકીર ખાન ને હે અરવિંદભાઈ ઢેફા ભાંગવા હે ને બાકી બધા મજૂરી અહીંયા કને કામ કરે હેરા. ફકીર ખાન, કેવી મજા આવે ઢેફા ભાંગવાની?
બહુ મજા આવે હો.
તમારે અરવિંદભાઈ?
મજા આવે હો.
તો બસ સારું, હવે આપણે અહીંયાનું થોડુંક લઈ લીધું. અબ્દુલ કાકો લોડરના ડ્રાઈવર, જો લોડર હાકે. હવે રાતે 3 વાગે ને દે દેરા ચા બા પીધી કે નહીં? ચા હજુ આવી નહીં. અમારે સની દેઓલ ચા લેવા જાય, હજી ચા લઈને ના આયા. અહીંયા હે સની દેઓલ હે. બાકી તો આ હે અમારું પ્લાન. હજી આટલા બાદન પડ્યા અહીંયા કને 1000 ટૂંકા બાદન હે. બાકી મજૂર ઢેણે હજુ કામકાજ ચાલુ છે જુઓ. એટલે કામ હજુ અમારે હજી 10 વાગ્યા સુધી ઇધર કામ કરવાનું હોય થશે ના. આ દશરથભાઈ, વિક્રમભાઈ ને બધા ઢેર કરે હેરા. તો બસ 50 કિલોના બાદન હે ઇધર, 50 કિલોની ભરતી ચાલુ હે. જો 50 કિલો ના 3000 બારદનનો દંડો માર્યો આટલેથી છેક આટલે પૂરી. ના હે અમારે સની દેઓલ તા ઢેઠર હેરા. અને અમાર નારિયા ભાઈ એ માથે ઢેપા ભાંગે હેરા. અને અમાર સની દેઓલ, સની દેઓલ માથે બહુ ટાટ પડે. સની દેઓલ શું કે છો બોલો. જુઓ કેવો જાડા કોટ પહેરીને આવી જાય રાતે 3 વાગ્યાના દેર. હા પરવીન, અહીંયા આવ, તારું ઇન્ટરવ્યુ લેવું હોય, અહીંયા આવ. કેરના તમે અહીંયા કરે ભરતીમાં આવ્યા હો, બોલો હવે. એટલે યુવા સૂત્ર ભાઈ વ્લોગ હે. તો આર્યું કામકાજ આપણું હે અને આ 50 કિલોની ભરતી ચાલુ હે અત્યારે. જુઓ આ 50 કિલો બોરી ભરાય એટલે આપણું કામ આર્યું હે. જો 50 કિલો ભરાય એટલે આમ દાંડીઓ પાડી દેવાનો. આ હે દાંડીઓ પ્લાનનો. ને 50 કિલો ભરાય એટલે આવી રીતનો દાંડીઓ પાડવાનો. આ કામકાજ આપણું હે. ને આ કને વિષ્ણુભાઈ બારદન ટીંગાડે રાત જુઓ વિષ્ણુભાઈ હે આરે અને બારદન ટીંગાડે. આ બાજુ હે મેહુલભાઈ. એટલે આ બાજુ મેહુલભાઈ અમારે બાદન ટીંગાડે હેરા. 50 કિલો ને બાદન ભરાઈ જાય એટલે અહીંયા કનેથી લઈ ને આમ કને મૂકી દેવાના આવે. એ અમારી ભરતી છે, તમે જુઓ. અને આ એ અમારે નાસિરભાઈ એ ઢેડ કરે રાતિયા જુઓ અહીંયા કનેથી આંકડે ઢેડ કરી અહીંયા કને મૂકવા લાવવાની. એટલે એવા તો અમારે અહીંયા કને 15-20 મજૂર એ અમે છોકરા છોકરા એ બધા કામકાજ ચાલુ જ છે એમનું. હા એ અમારા નારાયણભાઈ ઢેફા ભાંગેરા માથે જુઓ. ઢેફા ભાંગે.
મજા આવે ઢીપા ભાંગવાની. હે અમરે તો શું શું નાચતા ઢેરો
શરમ आता है मैं
વિડીયોમાં શરમ આવે નહીં. જો અમારે નારાયણભાઈ ઢીપા ભાંગેરા રાતે 3 વાગ્યાના માથે ચડ્યા હે, કુકડી થઈ જાય રાતે 3 વાગે.
टाट पड़ता है टाट।
માથે બહુ ટાજ આવે, જો ખુલ્લું હે. આમાં તો નીચે કામ કરવાનું હોય, જો નીચે આ બધા કામ કરે, આ બધા જાય રાતે 3 વાગ્યાના હાથથી ગેટ છે.
थोड़ा थोड़ा वायरा लगता है, थोड़ा थोड़ा टाट पड़ता है।
જો રાતે 3 વાગે ચાલુ કર્યું હે અને 3 વાગ્યાને 3000 બારદન દીવ ઉગતા ઉગતા નીકળી ગયા હે. અને હજી તો પ્લાન ચાલુ છે. જો અહીંયા કનેથી માલ જાય અને 50 કિલોની બોરી ભરાય એટલે ઢેડીને આવી રીતે મૂક્યા હોય. અમુક એકલા એનો ઢેડીઓ પાણી પીવા જાવ હોય, બાકી તો બબે ઢેડે હેરા. જુઓ અહીંયા કને બબે બબે ઢેડે આવી રીતનું. અને અહીંયા કને ભાંગે, અહીંયા કને બોરી ખાલી મૂકવાની હોય છે, તો બોરી મૂકી આવ્યા છે. બસ એવી રીતનું હોય. એટલે આવી બોરી છે અહીંયાથી મૂકતા મૂકતા આવે હેરા છેઠ આટલી ભૂઈ પોકે જુઓ. એટલે ધાંગે ધાંગે બોરી મૂકવાની, 50 કિલોની આજે ભરતી થાય. અને અમુક તો અમારે પુષ્પાથી ઢેડે, હા પુષ્પા રાજ, હા એટલે આજ પુષ્પાનો ટ્રેન્ડ હાલે હેરો, એટલે અમુક તો પુષ્પા રાજથી ઢેડે હેરા. અને જુઓ આ બાહુબલી, એ બાહુબલી, બાહુબલી ને ઇયરફોન નાખેલે એટલે આ ભટ એ બાહુબલી હે અને આ અશરફ અલી હે.
અશરફ અલી ની સની દેઓલ.
હા હા સની દેઓલ, હા સની દેઓલ હથોડો ભાગતો ખરો.
હા, સની દેઓલ હથોડો હે. હા, ઢાણ ભાંગવાના એમાં.
વાહ ઠીપો ભાગે સની દેઓલ. અને અમારે અબ્દુલ કાકો શું લોડરેથી નાખે એના માથે. અને 5000 બારદન આજ પૂરા કરવાના, 5000 કાઢવાના હે. બાકી આ અમારું પ્લાન હે. પાણી પીવાની ચા પીવાની રિસેસ પડી જઈએ ને અમે રાહરે પાણી પીવાના થાય થોડાક અહીંયા કને ચા પીવે, અમુક 10 રૂપિયાની લાયા પીવે રા. મેહુલભાઈ ને આ અમારે જીતે એ હે ને આ હે જૈસે બી અહીંયા કને માલ ખોદ દે હે. અરે એ કેટલા 20 ખાધા હતા સવારમાં?
સવારમાં 4.
અને અત્યારે કેટલા લઈ આવ્યા? આમ કરતો કેટલા લઈ આવ્યો?
અત્યારે 107. 8 8.
ઓહો
આમ તો હજી હાથમાં જ છે.
આ દેજી કોપી
મેં તો વહેલા 8 ખાધા હતા.
એટલે કપલી તો જો, મને તો જો.
આખું જ આખું
દેને લા, મને કપડી દે ને
આખું જ આખું.
હાલ આરી આરી મારા ઘર.
પેલી.
એટલે આ વિડીયો ચાલુ છે જો.
ચા નહીં પીવાની.
આમાં નાખ, આમાં નાખ, પછી તને દઉં તો.
ચા હાટું હડકાય છે હે બધા ચા પીવે હેરા.
6 પાપડી.
કેટલી પાપડી લઈ આવ્યો?
6 6.
સવારમાં 8 બિસ્કિટ 20, અત્યારે 8 બિસ્કિટ 20.
એક તો હજી હાથમાં છે મારા હાથમાં.
હું તો સવારે 4 ખાઈને આવ્યો હે, અત્યારે હજી 4 બીજા મંગાયા હે.
એટલી તો હાજરી નહીં પડે એની મને.
એટલી હાજરી નહીં પડે. અને રાતે આયા હો કેટલા વાગે તમે?
4 વાગે.
રાતે 4 વાગે આયા હે અને અત્યારે કેટલા વાગ્યા? 8 વાગી ગયા હે સાહેબ.
8 વાગે.
અને આ પુષ્પા રાજનો આશિક ઘાયલ
ઘાયલ કાનૂન આવ્યો.
ઓલો ડાયલોગ માર દે, મેં ઇસ અડ્ડે પે કિસી કે ટાંગડા.
કેને મારે પીવાની આમાં.
मैं इधर किसी के नीचे काम करने को नहीं है, राज करने के लिए आया। झुकेगा नहीं मैं साला।
હા પુષ્પા રાજ, હા પુષ્પા રાજ, વાવ આ પુષ્પા રાજ ટ્રેન્ડમાં હાલે હરું મારું બેટો. આ બધા અને આમાં નારિયા ઠાકોર, શું નારિયા કહો રે ભાઈ, શું ખાય રો તું આ?
ગાંઠિયા, ગાંઠિયા.
ગાંઠિયા ખાઈને ટાંટિયા ભાંગે.
ટાંટિયા.
અને ગાંઠિયા ખાઈને ઢેફો ભાંગે એમાં નારિયા ભાઈ ઠાકોર. અને આ નાસિર ખાન, તમે શું ખાઓ આમ કરો તો? 20. આખો દિવસ જુઓ નાસિર ભાઈમાં 20 બિસ્કિટ ખાય રહ્યા. હા, તારે કેવું 20 બિસ્કિટ? બીજું કે ત્રીજું?
પેલું જ છે.
પહેલું જ ખાય એમાં નાસિર ભાઈ તો એક જ ખાધું, બાકી આમ હજુ તો આમ વઢે હેરા આ બાજુ બિસ્કિટ અને પડીકા હારું થઈને. એટલે અમારે તો અમારે ભરતીમાં આવે તો મજા આવી જાય. એક વાર તો આ સવારમાં 3 વાગ્યાના દેહી રાતે રે અત્યારે એક બારદન કાઢ્યા હે. આ 50 કિલોની ભરતી આજ ચાલુ છે. હવે અમારે પ્લાન ચાલુ કરવાનું છે ને કે સની દેઓલ હવે મારશે અમને રાડું, એટલે વ્લોગ થોડીક વાર બંધ કરી નાખું. ને વિષ્ણુ ઠાકોર હે અમારે, જો એ બારદન ટીંગાડે હે ને બાકી તો બધા ઢેહડ કર્યા વાળા ને એવું બધું હે. ને અમારે સની દેઓલ આ બાજુ ચા પાણી પીવે. હવે હું ફટાફટ વ્લોગ બંધ કરી નાખું ને કે અમારે સની દેઓલ મારશે રાડું હારું. અમારે સની દેઓલનો ચા આવી ગયો હે, તમે જોવો હરા જીગર અમારે ચા લઈને આવ્યા હે. હવે બધા રાશી અમે ચા પીવા.
એ રાવી જણા કે ફોન આવે પાછલો તો એક નંબર પડ્યો હતી.
જો આ ભાઈને કેમેરો ખરાબ થઈ જોઈ કે રે કે અમારે કેમેરો આગળનો ખરાબ છે, પાછળનો બરોબર.
આ પડી ગયો આગળ.
હાલો હવે બધા જાય ચા પીવા. હાલો ચા પીવા. અને આ મારું પ્લાન હે, જુઓ આ હેન્ડલ, એને હેન્ડલ મારવાનું આ હે ચેન, અહીંયા કનેથી માલ નીકળીને અંદર જાય, ડાયરેક્ટ અહીંયા નીકળે. હવે ચા પીવે રે બધા હડકાયા થયા ચા હાટું તમે જુઓ. વરીને આવી એ અમારે સની દેઓલની ચા હે ને અમે પીધી તો 10 રૂપિયાની હતી. અત્યારે બધા હડકાયા થયા છે ચા હાટું તમે જુઓ તો. સની દેઓલ પણ એવું તો ઓહો.
અલા હારી ગયા તું હવે વ્લોગ ના બનાવતો.
સની દેઓલ મારે ચા વેચે હેરા. અબ્દુલ કાકાને દે દો અલા. અબ્દુલ કાકા લેવા જાઓ પછી બધા લેવો ચા. ચા ચા. હા, અબ્દુલ કાકાને પણ ટાઢ હે અબ્દુલ કાકા માં પડે. આમ જુઓ તો આવો કોટ પહેરીને આયા હે. એક સની દેઓલ માથે.
આ અમારા જો કાકો હે, ચા દે રહ્યા. આ અબ્દુલ કાકા ચા પીએ રહ્યા.
હા?
હું છું, તારો શંકો હે. હવે ઉપર લફાના જીવાના જે ઉપર જે અબ્દુલ.
હવે પણ શું તમે
ઉપર જે લફાના જીવ.
ફાઇનલી હરેશભાઈ
હવે પણ તમારો એક પગ મહાણામાં ને એક તો
ફાઇનલી આપણો નંબર આવી ગયો ચામાં.
આ પુષ્પા રાજે ચા પીવે આ બાજુ. Good morning tea. કીર્તિભાઈ માં થોડાક શરમાય, વિડીયોમાં આવતા નથી, સહી ખબર એને શું એલર્જી હે. છેટા છેટા ભાગે હે.
મસાલો ને ચા ને બધું ભેગું.
હા, શું મસાલો?
મસાલો.
બિસ્કિટ અત્યારે કેટલા લાવ્યો? વરીન 20?
ચાર ચાર એલા.
વરીન ચાર 20 લાવ્યો એમ, બરોબર. હેડો માંડો દેવા. એટલે ફકીરને તમે ચા જો, ચા ન કઈ મતારો નહીં થાય. જો માથે ટી શર્ટ પહેરીને આવ્યો હોય પાછો.
નારિયો તો ઠરેરો નારિયો.
3 વાગ્યાની વાત ના ઠરી રે, અત્યારે દેખાણો હવે તને. માણાના કોટ ઉતરી ગયા.
આ હે અમારે ભરતીનું બેલર. અહીંયા કાં આમાં પાણી પી લીધું. અત્યારે તો શિયાળાનું બહુ ટાઢું હોય તોય પાણી પીવાનું હોય આણેથી. અને આ હે અમારી ભરતી. જો આ અત્યારે બીજો ધક્કો માર્યો છે, એમાં શાયદ 2500 કોકો બારદન મારી જશે અને આમાં 3000 માયા છે. એટલે આજે 5500 બારદન કાઢવાના હોય તો 5500 બારદન કાઢે હેરાન. જુઓ, 50 કિલોની ભરતી ચાલુ હોય ને અત્યારે ઢેડે હેરા. તો અત્યારે લાંબી ઢેડે એટલે ઢેડે હેરા. હા હે 50 કિલોનો બારદન. આ માલ હે મીઠું. એટલે 50 કિલોની ભરતી અત્યારે થાય હેરી. જો બે જણા ઢેડી ઢેડી મૂકતા આવે હેરા. એટલે અત્યારે લાંબો દંડો માર્યો હે. જો આ વિક્રમભાઈ માં ઢેડીને આવે રા, દશરથભાઈ ને વિક્રમભાઈ બે ઢેડીને આવે રા. જો દંડો મારે રહી જાય અહીંયા કને. અને અત્યારે લાંબી ઢેડે એટલે બબે ઢેડેરા ને ઓલો એક ઢેડેરો એનો ઢેડિયો સાહેબ પાણી પીવા જો હે. આ પુષ્પરાજ આવે હે રા, ઝુકેગા નહીં સાલા, બોલ એકવાર. આ પુષ્પરાજ એ અમારે પાણી ભરીને જાય રા, એના ઢેડિયા હાટુ. પુષ્પરાજ 3.
मैं झुकेगा नहीं साला।
હા, પુષ્પરાજ નો આશિક તો યાર, પુષ્પરાજ નો આશિક છે. હું તાર ઢેડિયાને પાણી દે, પાણી માંગે છે. અને અમારા દશરથભાઈ ને વિક્રમભાઈ બે દંડો મારે હેરા. એ દંડો મારે હેરા, જુઓ આ દંડો માર્યો આટલેથી આટલે, આટલેથી છેક આટલી ઢેડ કરે. આ પલાણ અહીંયા કને પડ્યું હે અને અહીંયા કને દંડો મારે એટલે અહીંયા કને શાયદ હવે 2500 બારદન આ ધક્કોમાં આવી જશે. એટલે અમારે 5500 બારદન નીકળી જશે. એટલે પછી અમે થઈ જશે છૂટા. એટલે શાયદ 11 વાગે અમે છૂટા થઈ જશું, 10-11 વાગે છૂટા થઈ જશું લાગે શાયદ. જુઓ અહીંયાનું લોકેશન. આ બાજુ બે દી પહેલા ભરતી કાઢી હતી અને અહીંયા કને લોડર હાલે છે. અને આ નાસિર ખાને, અમાર નાસિર ખાને ફકીર ખાન એ દંડો મારે હેરા લાંબો. જુઓ હવે આ મસ્તી બહુ કરે યાર ફકીર ખાન, આજ મોજમાં આવી જાય, ઘણો ટાઈમથી આવે રે એટલે. કેવી ઠેર થાય એ રીતે જુઓ. હવે આવી રીતે ઠેર કરવાનું, તમારે કામ બામ કરવા આવવું હોય તો તમ તાર છૂટ છે તમારા માટે. હવે આટલા બારદન વધે, આટલા કાઢી નાખ્યું એટલે કેટલા હે? અરે 700 બારદન, 700 બારદન હે, 700 બારદન કાઢી એટલે અમે થઈ જાય છૂટા. હવે પોકી જાય ઘરે, અમારે ભરતી પૂરી થઈ ગઈ, અત્યારે 11 વાગી જાય. હવે અમે જઈ રહ્યા ઘરે ને આજના વ્લોગમાં આટલું હતું. જો વિડીયો મારો પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. મળશું આગલા વ્લોગમાં, તો બધાને જય માતાજી.